સરપ્રાઈઝ કહેવાય મારા વાલા.
તો ભાઈ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરે છે, આપણને બોલતા નહીં આવડતું.
સરપ્રાઈઝ.
અને ભાઈ તો વિહાનભાઈ હા મેં અને જો ભાઈ, તો ભાઈ કારખાને પહોંચી ગયા છે. જો ભાઈ ગૌતમભાઈ છે, અમે દોર્યું મારે રાજેશભાઈ, ભરતભાઈ, જો સરકાર માન્ય લાઇટ બિલ. તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે વધી ગયા છે નવ ચકુ થયું છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો કેમ છો તમે બધા મજામાં? હું પણ મજામાં જ છું. અને મિત્રો જુઓ, અત્યારે સવાર સવારમાં અમારા ભાઈ બેટ દડે રમે છે. ભાઈ કેવલભાઈ જો ભાઈ સવાર સવારમાં ભાઈ બેટ દડે રમવા મળ્યા છે. ભાઈ મેં રમવાનું છે કે મેં રમ કે મેસ હે મેં રમવાનું ચાલુ કરી દીધું કે? જો ભાઈ અમારે પલું બેન આવી રહ્યા. જો જો કેમ પણ જો જો બેન ભરો અત્યારમાં મેચ રમે છે. તો મિત્રો અત્યારમાં હવે આપણે જવાનું છે કારખાને, તો કારખાને જઈને મળીએ. તો મિત્રો કારખાને જતા હતા તા અમારે બે ભાઈઓ છે ને કારખાને કારીગરો બે ને એ જ નથી આવતા, તો આપણે એકલાને તો કેમ જવું? તો જો ભાઈ અહીંયા ઘડીક ઊભા રહી ગયા છીએ. અને જો ભાઈ કંઈક કામકાજ ચાલુ છે એ ભાઈનું તૈણીનું જુઓ ખોખું છે અને અહીંયા ખાડા ગાળે છે. અને હું શું કરે છે એ તો મને નથી ખબર, હું તો આવીને એને હજી પૂછ્યું નથી. તો પૂછી યુવરાજભાઈને, ભાઈ હું કામકાજ ચાલુ છે?
કામકાજ કરી છે એમ કે, પણ બાકી ક્યાં હતો નહીં.
અમે તો અહીંયા કામકાજ કરીએ છીએ.
સરપ્રાઈઝ કહેવાય મારા વાલા.
તો ભાઈ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરે છે, આપણને બોલતા નહીં આવડતું.
સરપ્રાઈઝ.
અને ભાઈ તો વિહાનભાઈ હા મેં અને જો ભાઈ ખોખું છે અને આ કંઈક ભાઈ બનાવે છે, પણ એને હજી મને કીધું નથી, મને કઈ ખબર નથી. તો ભાઈ જે હોય એ આપણે બીજા વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં લઈ લેવું, જે હોય એ પછી તો કહે જ ક્યાં જાય. હા તો હાલો કઈ વાંધો નહીં. તો ભાઈ કારખાને પહોંચી ગયા છીએ. જો ભાઈ ગૌતમભાઈ છે, અમે દોર્યું મારે રાજેશભાઈ, ભરતભાઈ, જો સરકાર માન્ય લાઇટ બિલ. તો મિત્રો કારખાને તો પહોંચી ગયા છીએ અને જો આ અમારા કારીગરો છે રાજેશભાઈ ને ભરતભાઈ, ત્રણ ત્રણ ઘંટીનો ગાળો છે, વિશાલભાઈ છે, યુવરાજભાઈ છે, બાકીની બીજી પ્લેટો ખાલી છે ને આ કારીગરો રજા ઉપર છે, કારીગરો આવ્યા નથી. તો બસ આવી રીતનું કારખાનું છે. જો અમારા શેઠનું ટેબલ.
મિત્રો તમે જોઈ શકો છો શનિભાઈ હીરો ઉડાડ્યો છે. તે ભાઈ જો હરાફ મારે છે. જો ભાઈ હીરો ગોતી રહ્યા છે, હવે હીરો ગોતવો પડશે, ઉડાડ્યો એટલે જો
આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
જો પકડ લીધો હીરાને, હીરાને ગોતી લીધો છે. જોવો જો ખાલી હીરો કેમ જોવો તમે જોઈ શકો. જો ભાઈ પકડ લીધો છે. તમારો હીરો છે કે શનિભાઈ? હા ભાઈ એ શનિભાઈ નો હીરો છે, આવી ગયો છે હીરો.
તો મિત્રો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે તેલના હીરા બનાવી નાખ્યા છે થોડા ઘણા. અને જુઓ વિપુલભાઈ પાછા આવી ગયા છે નવા કારીગર અત્યારે. તો હવે જમવાનો ટાઈમ.
થઈ ગયો છે અને આપણે જમવાનો ટાઈમ સાડા બારે છે, તો હવે જમવા જવું ઘરે. હવે બપોર પછી બનાવીશું પાછા. તો હાલો હવે કાંઈ જમવા. તો મિત્રો જમવા પોગી ગયા છીએ અને જમવામાં છે રીંગણા વટાણાનું શાક, રોટલી, રોટલો અને છાશ. તો હાલો હવે જમી લઈએ, તમે પણ બધા ચાલો જમી. તો મિત્રો આપણે જમીને થઈ ગયા છીએ ઊભા અને હવે મિત્રો વિડીયોને અહીંયા એન્ડ કરવો છે. વિડીયોને એન્ડ કર્યા પહેલાં એક મારે ખાસ નાની એવી એક રિક્વેસ્ટ છે કે મિત્રો આ ચેનલની ઉપર હવે માફ કરજો, કેમ કે હવે આ ચેનલની ઉપર તમને વિડીયો બહુ જોવા નહીં મળે. એનું કારણ એ છે કે પહેલાં આપણે રામ રામા મંડળના વિડીયો નાખતા ને હવે એ વિડીયો નહીં આવે, કેમ કે મિત્રો બહુ ઉજાગરા વધી જાય છે અને રાત્રે બહુ જવું પડે, એના હિસાબે હવે એ રામા મંડળના વિડીયો નહીં આવે, એટલે માફ કરજો. અને હવે વિડીયો નાખીશ પણ ક્યારેક ક્યારેક આવા વ્લોગ આવતા રહેશે. તો મિત્રો અમારા વિડીયો જોતા રહેજો અને આશા કરીશ કે તમને આજનો વ્લોગ ગમ્યો છે. જો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.